Namo arihantanam, namo siddhanam, namo ayariyanam, namo uvajjayanam, namo loe sabbasahunam, eso panca namokkaro. Sabba pavappanasano, mangalananca sabbesing, paḍhamam havai mangalam. આ તીર્થભૂમિ MahaVidehDham નવાબબલપુરા બનાવવાનો જ્યારે વિચાર આવ્યો, મારા ગુરુ મહારાજ કૈલાસ સાગર મહારાજ, એમની એવી ભાવના હતી કે ચારે દિશામાં સીમંધર સ્વામી પરમાત્માના ચાર જિનાલય બનવા જોઈએ.
ભારતમાં નહીં પણ આ વર્લ્ડની અંદર જે અત્યારની દેખાતી દુનિયા છે એની અંદર સીમંધર સ્વામીનું પહેલું જિનાલય તીર્થ સ્વરૂપે જો કંઈ નિર્માણ કરાવનાર હોય તો આ ગચ્છાધિપતિ કૈલાસ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ. ગુરુદેવનું સતત જે રટન હતું કે મને મરવાનો ડર નથી અને જીવવાનો મોહ નથી, આ ગુરુદેવનું ખાસ પેટન્ટ વાક્ય કે મરશું તો મહાવિદેહે જઈશું અને જીવશું તો સંયમ આરાધના કરશું. આ એમનો મૂળ મંત્ર.
શબ્દ મળે કે ના મળે, મારે સ્તવના તમારી કરવી છે. શબ્દ મળે કે ના મળે, મારે સ્તવના તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
2001ની અંદર ભૂકંપ થયો એ વખતે હું દેગામ આવ્યો હતો અને દેગામ આવ્યો ત્યારે એક શ્રાવકે મને કીધું કે અહીંયા બબલપુરા કરીને ગામ છે, ત્યાં જગ્યા છે, જો આપને તીર્થ બનાવવું હોય તે જગ્યા હું ટ્રસ્ટ, બીજું ટ્રસ્ટ હતું એ ટ્રસ્ટને વાત કરું અને જગ્યા અર્પણ કરાવું. એટલે મેં કીધું એમ નહીં, પહેલાં હું જઈને જોઈ આવું.
અને એમને જોયું તો આ એક તીર્થની જગ્યા હતી.
પહેલાં જ પગ મૂક્યો ત્યાં મને ભૂમિ બહુ ગમી.
પહેલા પૂર્વે એક પ્રમોદ વિજયજી મહારાજ સાહેબ, એમને આ તીર્થ બનાવવાના ધ્યેયે એક નાની અડધો વીઘા જેટલી જમીન લઈ અને એક નાનકડા જિનાલયનું નિર્માણ કરવા માટેના હેતુથી એમને કાર્ય આરંભેલું. પણ ભાવિ કંઈક જુદું હતું. એમનું આયુષ્ય અલ્પ હતું, આયુષ્ય પૂર્ણ થઈ ગયું અને કાર્ય પૂરું ન કરી શક્યા. ફક્ત એક પાયો ખોદાવેલો, ભૂમિ તીર્થની છે, બીજ રોપાઈ ગયું છે તીર્થનું, એટલે એ હજુ એનું કાર્ય આરંભાયું નથી. ટ્રસ્ટીઓને મળ્યા, ટ્રસ્ટીઓને વાત કરી. ટ્રસ્ટીઓ પણ ગુરુદેવશ્રીના ભક્ત હતા કે અમે પણ ગુરુદેવના ભક્ત છે અને ગુરુદેવના નામથી જો તમે આ તીર્થ કરાવતા હોય કે પણ અમારી પાસે જમીન છે, એ જમીન અમે બિનશરતી અમે તમને આપી દઈએ.
એટલે એક વીઘો જગ્યા લીધી. એ વખતે જૂનું જે ટ્રસ્ટ હતું વિમલનાથ સાધના કેન્દ્રનું, એ લોકોને દેવું હતું 3 લાખ રૂપિયાનું.
ગુરુદેવ પણ કીધું કે તમારે જે દેવું થઈ ગયું છે એ દેવું પણ હું ચુક્ત કરાવી દઉં અને આ તમે જિનાલયની જે તીર્થની જે જગ્યા છે એ તમે અમને સોંપી દો.
આપણે વિચાર કરીએ કે બોર છે, જગ્યા છે, એ સાથે લઈએ તો આપણે અમે 3 લાખ રૂપિયા પડે, આપણે આમાં જવાનું વિચારી લીધી એમ કરીને એ દેવું ચૂકવી દીધું. એ લોકોએ આ જગ્યા અર્પણ કરી અને એ જ વખતે કૈલાસ સાગર સુરી આરાધના ફાઉન્ડેશન ટ્રસ્ટની સ્થાપના કરી.
એમાં મારી ટ્રસ્ટી તરીકે નિમણૂક કરી. મારી જોડે બીજા 10 ટ્રસ્ટીઓની નિમણૂક કરી, જેમાં બોમ્બેના 4, અમદાવાદના 4, સુરતના 1.
અને પછી તો કામ ચાલુ કર્યું. 3 જ મહિનાની અંદર આ કામ ચાલુ થઈ ગયું વખતે.
અને એમાં એમનું ગણતરી એવી હતી કે અમરીશ, એવું તું પ્લાનિંગ કર કે જેમાં મેક્સિમમ સારું એવું બાંધકામ વત્તા અમારા સંસ્થાને લગતું દરેક એવું સારું કામ થાય, એ બહુ મહત્ત્વનું હતું. એટલે એને લગતીને એમને મને એમના જે મંતવ્યો હતા એ જણાવ્યા અને જાણ્યા પછી મેં આખું ગ્રાઉન્ડમાંની એનું મારું પ્લાનિંગ અને લેઆઉટ કર્યો.
એટલે પછી બીજી જગ્યાઓ ખરીદી. પહેલાં નક્કી કરી હતી એ લોકો પણ વધારે આપવાની, પણ પછી ના આપી, પણ જેટલી આપી એટલી જગ્યા લીધી. એટલે એક વીઘો પહેલાં હતી, બીજી 5 વીઘા ખરીદી સંસ્થાએ.
2002ની સાલમાં અમે જમીનનું ખાતમુહૂર્ત નહીં કર્યું.
જિનાલયની અંદર જ્યારે બનાવવાનો વારો આવ્યો, શિલ્પીએ જ્યારે ભરતભાઈ સોમપુરાએ પ્લાન બનાવ્યો ત્યારે મેં એમને કીધું કે પ્લાન તમારો ખરો, પણ અંદર શું શું બનાવવું એ બધું હું કહું એ પ્રમાણે તમારે કરવું હોય તો જ તમારે કરવાનું એમ.
ગુરુદેવની એક અદ્રશ્ય સહાય એમને કે તું આમ કર, તું આમ કર. રાત્રે જ્યારે સંકલ્પ કરીને સંથારો કરે ત્યારે મનની અંદર અદૃશ્ય રૂપે પ્રેરણા.